સુરતમાં ઉર્દુ અને હિન્દી શાળાઓની માંગ સામે શિક્ષકોની ઘટ હોવાનું કારણ બહાર આવ્યું છે. સુરતની સામાજિક સંસ્થાઓ, પ્રજાના પ્રતિનિધિઓ દ્વારા શિક્ષણ સમિતિ પાસે ઉર્દુ અને હિન્દી શાળાની માંગ કરવામાં આવી હતી. જો કે કોંગી કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ લઘુભાષી બાળકો સાથે ભેદભાવવાળી નીતિ અપનાવવામાં આવતી હોવાનો આક્ષેપ કર્યો. કોર્પોરેટરે ઉમેર્યું હતું કે આ બાબતે શિક્ષણ સમિતિના ચેરમેન ભેદભાવભર્યું વર્તન કરી રહ્યા છે, જેના કારણે હજારો બાળકો શિક્ષણથી વંચિત રહ્યા છે. જો શિક્ષકોની ઘટ હોય તો રાજ્ય સરકારે પૂરી કરવી જોઈએ.
સુરતના અલગ અલગ વિસ્તારોની અંદર હિન્દી અને ઉર્દુ શાળાઓ શરૂ કરવાની માંગ કરવામાં આવી હતી અને આ માંગ છે તે અલગ અલગ સંસ્થાઓ અને એનજીઓ દ્વારા કરાઈ હતી, પરંતુ આરટીઆઈમાં આનો જવાબ આપવામાં આવ્યો છે કે શિક્ષકોની ઘટ છે અને શિક્ષકોની ઘટ હોવાના કારણે આ શાળાઓ શરૂ કરાઈ શકી નથી. ત્યારે આ અંગે આપણી જોડે કોંગ્રેસના કોર્પોરેટર Aslam Cyclewala છે, તેમના જોડે વાત કરીશું. કઈ રીતનો જે આરટીઆઈમાં જવાબ આપવામાં આવ્યો છે અને શું લાગી રહ્યું છે શિક્ષકોની ઘટ જ્યારે દર્શાવવામાં આવી રહી છે આરટીઆઈમાં?
જો છેલ્લા 5 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરપાલિકાના શાસનમાં લઘુભાષી શાળાઓની ડિમાન્ડ કરવામાં આવતી હતી. પાંડેસરામાં હિન્દી માટે, બમરોલીમાં હિન્દી માટે, ઊનમાં ઉર્દુ માટે અને સાબરીનગર કતારગામ ઝોનમાં ઉર્દુ માટે. ત્યાંના સ્થાનિક લોકો, એનજીઓ, સ્થાનિક જનપ્રતિનિધિઓની આ માંગણી હતી, પણ કોંગ્રેસ ભાજપના બધા જ હતા. ધારાસભ્ય સુદ્ધાએ પણ એમાં ભલામણો કરી છે ઘણી શાળાઓ માટે. પરંતુ મને દુઃખ એ વાતનો છે કે જે ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, એક તરફ એમ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ એમની માનસિકતા હર હંમેશા લઘુભાષી વિરોધી માનસિકતા રહી છે અને ખાસ કરીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન હસમુખ પટેલની માનસિકતા તો 100% આવી જ રહી છે કે એમને જાણ્યું જાણીને આવી રજૂઆતોને ધ્યાને રાખ્યું નહીં, આંખ આડા કાન કર્યા ને આજે હજારો ગરીબ વિદ્યાર્થીઓ, ગરીબ શ્રમિક પરિવારોના વિદ્યાર્થીઓ આજે શિક્ષણથી વંચિત રહી રહ્યા છે.
ના તો હિન્દી શાળાઓ શરૂ કરવામાં આવી રહી છે, ના તો ઉર્દુ શાળાઓ શરૂ કરવામાં આવી રહી છે, જેના કારણે હજારો વિદ્યાર્થીઓ અભ્યાસથી જે છે તે શિક્ષણથી વંચિત રહી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં શાળાઓ શરૂ થાય તેવા પ્રયાસ પણ અહીં કોંગ્રેસ કોર્પોરેટર Aslam Cyclewala સહિતના પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવી રહી છે. જોકે સરકાર આ મામલે શું ધ્યાન કેન્દ્રિત કરી અને આ સમસ્યાનું નિરાકરણ લાવે છે તે જોવાનું રહેશે. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV.